લ્યા, તારી તો ઓટો મારીને આવ્યો, પૂરી મોરે બધું ચેક કરી આવ્યો, થોડું પાણી પી લીધું. હમણાં ભીખોજીને બેહારીને ગયો તો પણ ભીખોજી એ મને લાગે જતા રહ્યા. મને પાણી પીવા દો. હા, મારા ભાઈબંધ ભીખોજી એ જતા રહ્યા લાગે છે હો. બધું સામાન તો મને ખબર પડ્યો છે. હા, એ હા, એટલે મને એવું ચમ લાગે છે કે ઓય કોક વસ્તુ પડી હતી. એટલે ઓય જાળી પડી હતી, જાળી નહીં. નક્કી આ ભીખલો ઉઠાઈ ગયો મારો ઓળશો ક્યાં તો હો. આ ભીખલો મને લાગે જાળી લઈ ગયો લાગે છે. અને આ ભીખલો મને ચોરી ઉઠાડાવડાવવાનું કરે છે. ના, ભીખાને ફોન કરીને બોલાવવો પડશે એને. જો આવી રીતે કરાવી લે, મેં એને ઈમાનદારીથી હોય બેહાર્યો હતો અને મારો ખાસ મિત્ર છે, એના વિશ્વાય હું બેહવાનું કઈ ગયો તો ને મારા ઓળખે જાળી ઉઠાઈને જતો રહ્યો લાગે. ભીખાને ફોન કરવો પડશે. હેલો, એટલે ભીખાજી, કોઈ આવજો બોર ઉપર, તમારું કોમ છે. હોય હોય, પેલી સાઈડ ઉપર આપણે હું ચોકી કરું, એ કણ આવો તમે. હા, જલ્દી આવો. લ્યા, મારે શું જવાબ આલવો? અમારો છે ભીખલો છે ને, બહુ ચેતન મારો છે માણસ હો. જોજે જેવું વસ્તુ લઈને જતો રહ્યો છે પૂછા ઘાસા વગર. અને જેવો મન કે હું બેઠો પાંચ મિનિટ, મને આવતા આવતા લઈને જતો રહ્યો, ફરાર થઈ ગયો. બોલો, અત્યારે કોઈ ભલાઈ કર્યા જેવો નહીં હોય. હા, ભીખો આવે ને તો મને ખબર નહીં. પેલા તો બે આજે આ મારો વિશ્વાસુ માણસ હતો યાર. હવે એનો ભાઈબંધ કેવો કે દુશ્મન કેવો, શું કરવું?
લે, ટીનાજીનો ફોન આવ્યો હે, તે મને બોલાયો સાઈડ ઉપર, તો હવે જવું પડશે. કોક કોમ પડ્યું લાગે એટલે જ બોલાયો લાગે. ટીનાજી,
એટલે આ ભીખા મૂર્ખા, તારા આવું કરાય? એટલે હું તને ભાઈ ઈમાનદારીથી બેહારી ગયો, તું મારી જાળી લઈને જતો રહ્યો યાર ભલા મોણા.
એ ભલા આદમી, પેલો મોઢું સંભાળીને બોલ, ભીખલા ભીખલા ના કર, તું મારો ભાઈ બનશે ન તો આવી દુશ્મનીની વાત ના કર.
એટલે
હવે જાળી તો તને ચોક્યાત હશો કે હું ચોક્યાત નહીં. એટલે હું બેઠો તો કલાકથી જો આવ્યો ના તો મારે પેલા ભૂંડના ખેતરમાં બધું બગાડ કરતા એટલે મારે જવું પડ્યું.
એટલે આમ તો તમને હું ભીખુજી ભીખુજી કહેતો હોઉં, પણ હવે તો ભીખલો જ કહું કે તું હોય પૂછ્યા ખાસા વગર જાળી લઈને જતો રહ્યો યાર.
લે આ જાળીની ભૂખ નહીં મારે, આનો મારે જરૂર હતી એટલે તમને કીધું લે હું જાળી મને આલો એટલે તમે ના પાડી, એટલે હું પછી જો ક્ષેત્રો તમે ના આયા એટલે એટલે આવીના ચોરીનો આરોપ કોઈ ના આલાય યાર ડાયરેક્ટ.
ના ભીખા, તમે જાળી તો લઈ જ ગયા છો.
લે આ નહીં જાળી હું લીધી,
જાળી ભીખા તું લઈ ગયો, હાથું બોલ્યા ભીખા તું જાળી લઈ ગયો હે.
હું સાચું બોલું, હું નહીં લીધી જાળી. ના હવે મારે જાળીની કોઈ ભૂખ નહીં, એવો હું ભૂસ્યો નહીં તો એક જાળી લઈને મારું ઘર ચાલુ.
તું મારો પરમ મિત્ર છે ને તને મારે મૌન વગર બોલવું પડે છે, ભીખલો ભીખલો કરવો પડે.
લે આ ભાઈ, લે આ તો મિત્ર એ મારા પર ખોટો આપશે હાલે તો થોડી મર્યાદા હું રાખું, કારણ કે બીજો તો ચોરી દઉં, ખોટો આરોપ ના લાય યાર જોયા વગર.
ભીખા તું જાળી લઈ ગયો છે આજે. અલ્યા પણ હું તને હોય બેહારી ગયો તો તું જાળી તું જાળીની વાત કરી કે મારે જાળી જોવે છે, જાળી હોયથી તું જ લઈ ગયો.
લે લે મારે ચોરી મારે ચોરી કરવી હોય તો જાળીની વાત ના કરો, ડાયરેક્ટ ઉઠાઈ ના દો. શું લે કોત
હવે હવે હું પેલા શેઠને શું જવાબ આલ્યો? આ સાઈડ સંભાળવા મને આલીને ગયેલા હે, હું ચોકિયાત.
લે ભલા આદમી શેઠના જે જવાબ આલો આલવાનો, હું તો ખેતરમાં જો તમે ના આવ્યો મો.
અલ્યા ભીખા તું યાર હા તું બોલી જા.
યાર હું સાચું બોલું, હું ચોરી નહીં કરી યાર, તમે ડાયરેક્ટ આપશે ના લો, નકર હમું રે નહીં પાવો, હું એ ફરેલા મગજ નો પાવો યાર. ડાયરેક્ટ તમે જોયા વગર કોઈના પર આપશીક ના લાય.
અલ્યા ભીખા તું હા શું કહું, તું ફરેલો હે ને તો હું વળી બે ગણો ફરેલો છું તારા કરતે.
હમ લે તું ફરેલો હોત તો આ ચોરી ના થઈ હોય, તારામાં કોઈ સહેજ નહીં. પેલા જો તો પાછો ના ચોરાઈને લઈ ગયા અને હું આવ્યો ને તારી હોય ઊંઝો તો આરામથી.
આ આ તો તું ભાઈબંધ હોય ને બૈડા બે મેલું હાલ ને હાલ જાળી મેલવ રાવતાર બોલી.
લે આ તું ભાઈ બંધ હોય મારે નગાર તને હોય ઊંધો પાડો હું.
એટલે આ પણ હું હવારે બોવાનો કોક નવું થાય એના કરતા તું અત્યારે બોલી તા લીધી હોય તો
હા ભાઈ ભાઈ હું નહીં ચોરી કરી, તારે જે કરવું કરી લે, તારે જે ફોતરું તોડું તોડી લે, હું ભાઈ તારી જાળી નહીં ઉઠાય.
હાલ તો હવા દાડા ઉજે ખબર પડશે તને જાતા.
હા હવારે જે કરી લે જતા. પણ મારા ચેતનમાં તો ખોટો તો આ કજિયા ભરે અડધી રાતે મારે પેલા ભૂંડરે બધું ફેદી નાખે.
એટલે પણ અડધી રાતે પણ હું તને કહી ગયો હતો કે તું પાંચ મિનિટ બેસ હોય તો હું આવું છું.
ના હું દસ મિનિટ બેઠો હતો પણ તું આવ્યો ના, તું સાઈડ ચીલી સંભાળવાની હોય તારે તો મારે ચેતન સંભાળવાનું હોય.
અને આમાં તું તું મારો સાઈડ સંભાળવાની તું જાળી તો લઈ ગયો છે,
એટલે ઘઉં વાયા પેલા ભૂંડરે ખોદી કાઢે.
તું જાળી લઈ ગયો છે પણ હવારે ખબર તારી હેડ.
હે તને હવારે આવી જાય તું.
હું પજે પજે આવ્યો તારો હોર રાખજે. આ ભીખલો રહ્યો ને મોનતો નહીં પણ જાળી તો સો ટકા એ જ લઈ ગયો લાગે મને. આ ભીખો ભાઈબંધ છે ને કહો, અને બે લાકડીઓ બૈડા મેલી હોત તો હાસુ બોલત, પણ એક કોરા ભાઈબંધ થાય છે એટલે એને શું કરવું મારે?
એટલે ગોકલા, અલે આ તો આપડે તો ફેક્ટરી જઈએ તો કે કેટલા વાગી જોતી, આ તો અડધી રાત થઈ ગઈ હોય, ઠંડી પડે.
હા, કેટલા વાગે આવે છે? અડધી રાત ઠંડી ઠંડી કેવી પડે. લે, આ જાળી કઈ હે?
અને હું કહું આ જાળી કોની હે?
હા, લે રસ્તામાં પડી હવે તો
આ પેલે કોમ ચાલુ હોય પેલા યુવાની નહીં લાગતી?
ઓય નહીં લાગી. લે યાર, હા જઈએ તો ખરા, લઈ જઈએ યાર.
લે પકડી લેજે હજી.
લે ગાડી તો બડે વજન વાળી એટલે આ તો બહુ.
અને કાલ તું એ હું તને કહું, જાળી વજન વાળી તો સર, પણ હું કહું તને કાલ કહી દેજો ને શેઠને.
હા હા શું કરી?
કીધું ને કે તું શેઠને કહી દેજે પાછો કાલ.
હા ઓવે, આ તો અડધી અડધી રાત સુધી આપણે ના તો.
શું કીધું? નહીં, આ તો નહીં પોવાતું યાર.
હા, અને ઠંડી તો પડે.
અલ્યા મારા ઓછા અલ્યા જાળી તો અરે લઈને આવે છે અલ્યા.
ઓવે
કાકા,
અલ્યા એ ભીખુજી,
ઓભળો ખરા પેલા તમે હું ટોકા પાર પાર કરો એમને.
કાકા, આ જાળી તમારી
આ જા જાળી પેલા રસ્તામાં પડી
અલ્યા
પણ રસ્તામાં પડી હતી.
હતી.
જાળી ચોરી કરી કરીને લઈ જાવ. અલ્યા તમે દોરીઓ કરો છો.
અરે પેલા રસ્તામાં પડી કાકા, પેલા આ તો અમે લઈને આવ્યા.
અલ્યા રસ્તા ક્યાંથી પડી છે હોય
અરે એ ગોકા,
હા,
પડી. એ ભીખુજી,
આ તો આપણે બે જણા લઈને આયા અને આ તો આપણને મારી યાર.
અલ્યા આવજો આવજો, હમણાં આવજો.
લે અલ્યા કહેતો તો કે આર્યા ચોર હે.
નીકળ્યા નીકળો નીકળો.
અલ્યા અમારા બધા બે ચોર થઈ ગયા,
અરે અમે ચોર નથી. કોણ
એટલે કાકા પેલા પછી લાયા
જાળી લઈ ગયા,
ઓપડો
વાળી
જાળી લઈ ગયા.
ખરા પેલા ઓપડો, મારી વાત ઓપડો. અમે બે જણા કંપનીમાંથી આવતા હતા નોકરી.
કંપનીમાં હાલ આયા છીએ, ઘેર જતા હતા, આ તો રસ્તા પડી તો કીધું પેલા
એટલે અત્યારે રાતના કોની કંપની ચાલુ હોય તમે લાકડી દેખાડજો.
ઓય લાવો, ઓય લાવો, ઓય લાવો.
આજ મોડ થઈ ગયું કંપની.
એટલે તમે મારા ભાઈબંધને બોલ્યો તમારા લીધે તો તમે પૂછ્યા કશા વગર લઈ જશો.
હવે મને વાગ્યું. લે કાકા, ઓપડો જ કરે પેલા અમારી વાત ઓપડો. હું માર માર કરો એમને?
બાકી દે ને.
અરે ગોકા, લે આ તો માર માર કરી લે. કોક કેકી યાર તું વાગ આ તો.
હા, અમે કંપની આજ કંપનીમાં અમે મોડથી ને અમે હાલ ઘેર હતા, તમે
તું પેલા
એ
ગાડી જોઈ.
ઓમાય ઓમાય ઓમાય
હોભળો હોભળો,
હા
ઓમાય.
તમે તમે મને આપશે કે હાલતા હતા તો ચોર બીજા નીકળ્યા.
લ્યા લ્યા ભીખુજી, હું તમને બોલ્યો એ વાત સાચી છે, પણ મેં તમને બેહાડ્યા હતા એટલે હું કીધું તમે લઈ ગયા હશો.
હા લે બિહારેલો તો ચોર હાર્યા છે.
એટલે ગોખલા, આપણે બે તો ઈમાનદારીથી કરો છે ને, આ તો મારી લે.
હા, હવે કોઈના હિંમત બતાવે છે.
એટલે આ મારા બેટા ચોરીઓ જ કરે છે લે.
એટલે કાકા તમારે સમજાય છે, આ તો હા અમે નોકરી મોડા હતા, રસ્તામાં ગાડી પડી કીધું પેલા કોકનું કોમ ચાલે એટલે લઈને આયા બતાવે કે તમારે કહેવા માટે.
અલે અલે ઓભળો ખરા કાકા, હું માર માર કરો એમને તમે. પેલા રસ્તામાં અમે બે જણા, અમે કંપનીમાંથી નોકરી કરતા ને જે ફેક્ટરી, એ ફેક્ટરીમાંથી અમારે મોડું થઈ ગયું
વાહ,
હા
એટલે અમે બે જણા આવતા હતા ત્યાં રસ્તામાં પડી હતી તે અમે ઓય લાયા.
લે બનાવવાના ધંધા કરે.
એટલે આ બે બનાવે છે લ્યા, આપણને બનાવે છે.
એટલે પણ એટલે તમે અમારે લઈ જાવ્યો તો ઓય લઈને આવે તો લઈને ના નીકળી તો બાર બાર ઘેર ઓ મોઠે થઈને અમારે રોજ હેડવાનું
હા, વાહ, હું લઈને આવે.
લ્યા ભીખુજી,
હોય હોય થઈ.
હા
એ વાત હાલ ચોરી કરવા વાળો તો ડાયરેક્ટ ઘેર લઈને ના જાય હોય શું ખાવે?
એ વાત સાચી.
એટલે ગોખલા, આપણે બે તો ઈમાનદારી કરવા છે ના તુજે મારતો આ ઉજવાડી નાખ્યો ઉજવાડી હું અરે ઓયમાં તો ઉજવાડી નાખ્યું તું જોયું તો.
હા હા, એટલે મને હોય મારે હોય મારે છે મને હા ઈમાનદારી કરીને તો આવું.
એ ઈમાનદારી કરે જ ના
ના ઈમાનદારી હોભળો.
હા
વરસ આ તો ચક બીવાઈને પાછા આવ્યા હોય તો ચોરી તો હોય જ કરી.
એ વાત સાચી.
કોને કે તમારે કોણ કે સબૂત શું હોય?
તમારે કઈ શું સાબુતી છે કે તમે એ બે ચોર નહીં લ્યા?
ના
હવે સબૂત તો હું લાવીએ અમે કયો, અમે તો
હા,
ના પણ રસ્તામાં જૂની વસ્તુ પડી તમારે એડવાન્સ ચો આવે?
આ ઈમાન
પણ આ તો કીધા રસ્તા પડે છે કે કોમ ચાલે ગયો આ તો અમે તો ઘેર જતા હતા.
હા ના પણ તમારે ચો એડવાન્સ કોક
લે ગોકા, આ તો આપણે દોઢ ડાય થાય ને હિંમત ડખો થયો હતા.
હા હા,
આપણે દોઢ ડાય થવાય જ ના.
હુની વસ્તુ પડી હોય તો હુની વસ્તુ વંચો અડીને અડવાના આવે.
ના, વાત સાચી છે. અરે બે ચોર જ છે.
ચોર જ છે આ.
અલે ચોર નહીં, અમે ઓભળો, અમારી વાત ઓભળો.
ચોર નહીં અમે કાકા.
ભીખુજી, તમે ના હોય તો પોલીસ વાળાને ફોન કરો, લે હોય ને બેન પકડાઈ દે. લે ભીખાજી,
ટીનાજી, આર્યા ચોર છે.
હા તમે આ ફોન ના હોય તો પોલીસ વાળાને કરો, લે હું કહું છું.
પોલીસ તો પછી બોલાવશે.
હા
પેલા તો આપણે વાના પેલા સોડીએ ઉતારીએ.
એવું કરવું છે?
હવારી વાત
અલે એ ગોકા,
હોય પકડો લ્યા.
અલે
તારા લીધે તો હલવાન થયો લે.
કાકા, લે અમે કોઈ ચોર લાગીએ તમને?
તમે ચોર જ છો. ના દેવા ભીખુજી, દેવાળા તમે.
હા, લે લે કાકા યાદ, લે કાકા યાદ, લે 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 કાકા,
હું મારા ભાઈબંધને કેટલું બોલ્યો તમારા લીધે તો દેવાળા તમે.
ચોરી કરવા લ્યા.
મને હાલે લ્યા ભીખુજી, તમારા
અલે મને તો યાર જોજે તો શું દુખાય.
ખરેખર આ તો અમે બે મારા પર આપશે.
તમે શું લાગીએ?
ઓના ઢેસણ જ તોડી નાખું ભીખુજી,
ચોર લાગીએ કાકા?
અરે
છોડો છોડો.
અલે અમે ચોર લાજીએ, તમે ચોર લાજીએ, અમે
ઓના ઢેસણ જ તોડી નાખું.
ઓય,
અમે ચોર લાજીએ.
અલ્યા શું છે ભાઈ?
અરે ચમ બગડો તમે આખો ઊંચો કર્યો ખબર?
લે આ જાળી લઈ ગયા હતા યાર.
આ બે મારા એટલે જાળી ચોરીને જ્યાં હતા લ્યા.
હા, જાળી તો ઈયાને નહીં ચોરી યાર.
લો બોલો, આ અમે બે ભાઈ બન હતા.
અમે કહીએ તો માનતા જ નહીં.
આ મારા પર આપશે આલ્યો કે તમે મારા કને આયા હતા કે જાળી તમે લઈ ગયા. મને ના બોલવાના શબ્દો આ બોલી ગયા.
પણ યાર જાળી હોવાને નહીં ચોરી, હોવાને નહીં ચોરી. ચોરી ચોરી કરવા વાળા તો કાકો ભત્રીજો હતા પેલા.
તો કરી ચોરી અર્જુનજી.
તોને તો અમે કેવો મારે હા, મને કેવો માર્યા હોય ઘણા
અલે આ જોજે, આ હુજવાળી ના હુજવાળી એવા માર્યા બોલો.
હું
બૈરામ બૈરામ.
અને અમે બે તો આ કંપની
મારા ભાઈબંધ ભીખુજીને આ શબ્દ બોલ્યો અને આ આપડા બે છોકરાને માર્યા.
અમે તો કંપનીમાં આવતા જાળી પડી રસ્તા કોને હાલો
અને
એ
આય
પેલી ફેક્ટરી ની એક તો થાચીને આવ્યા હતા ને, એક તો વકરાઈને માર્યા.
એ અભળો અભળો, ભલે તમે તમે ગમે તે પણ અજોણી વસ્તુના આચરે હાથ ના લગાવવાનો.
હવે દવાખાને જવું પડશે.
ના લગા ના લગા.
કારણ કે શું હે, લઈ જાવ બીજા નામ બીજા માર ખાઈ જોઈએ. જો લઈ ગયા તો કાકો ભત્રીજો અને માર તમે ખાઈ ગયા. એટલે હા, ના હવે એવું લાગે ને વસ્તુ કે એવી વેમ જેવી કે એવું લાગે ને ડાઉન જેવું, તો આપણે ગમે તે પોલીસ ચોકી ચોક જાણ કરી દેવાની એકસો બાર રૂપિયે કે આ વસ્તુ શંકા જેવી લાગે તો.
આ તો શેડા આયા ચોર થઈ ગયા ને ખોટા કાઢે વધારે.
પણ અજુની વસ્તુ પર કદી અડવું નહીં.
એટલે ગોગલા હું કહું,
હો ના અમે આ તમને મારે એટલે માફી માગે આચરે ભાઈ આપણે માફી માગો.
ભીખુજી ભીખુજી પેલા તો હું તમે મારાથી મોટા લાગો છો ઉંમરમાં, એટલે હું તમને બોલ્યો આ શબ્દ એના બદલ માફી માંગુ છું.
તમે યાર બોલી ગયા પણ શું કરું હું, તમારી પાઘડીને મૌન રાખ્યું ને તમે
હવે ભૂલી એટલે આ છોકરો
કાકા
છોકરો માફી માગો.
હવે આ કાકાને હવે માફ કરજો.
હું કાકા માફ કરી હોય તો દુખાય હવે.
પાછો મારે તમે તો પોતાના બૈરામ ના બૈરામ
અલ્યા પણ શું કરું યાર, મારે હોય ચોકી છે. પેલા શેઠને કેવું લાગે કે આ ભાઈએ ચોરી કરાવી દીધી અને હું
કેવું દુખાય, મને તો હોય દુખાય હોય હોય.
પણ આ આવે તમે આ વસ્તુ ના અડ્યા હોત તો સારું હતું.
મારા ભાઈબંધને બોલી ગયો યાર.
અમને કેવું લાગ્યું કે આરે બે ચોર હતા અને મને મને મારા પર આપશે આલ્યો કે તમે લઈ ગયા, એટલે હું એ કાયો થયેલો હતો.
એટલે આ તો છોકરો કેવું થયું ખબર છે? માર ખાય મોકડો ને માર ખાઈ જાય બોકડો, એ વાળું થઈ ગયું યાર. શું કરું?
ત્યાં મારે જ ગતાઈ તાને.
અમે જ મારે ખાધો કાકા કરી
ના અવળો નહીં
હા હા
અમે તમે ભલાઈ કરવા એમાં અમે માર ખાધા.
હવારે આપણે કાકા ભત્રીજાને વાત.
અને આ
હા લે હળો.
હડો
ગોકા આજ પછી આવું વસ્તુ પડ્યું હોય ને તો જે થવું થાય, બે જણા ઘેર આવતા રહ્યો સોના મોના,
ના જાળ્યા હબળો,
ભલાઈ ના કરવાની
અડવું જ નહીં, હવે કોઈની ભલાઈ કરવી જ નહીં.
આ જાળે ઠકોણે મેલજો. હવારે તમારે શેઠ આવશે ને તો વળી ચેક કરશે બધું.
હા, હવે મારે શાંતિથી યાર
લે આપણે જઈએ ઘેર.
લે આપણે બે તો હેડ.
મારો આ વસ્તુ આવી ગઈ યાર. મને કે પેલા શેઠને કેવું
વસ્તુ આવી ગઈ.
અને આ કોકના ડાયરેક્ટ મારવા ના માંડવાનું,
એટલે
હા, આ પૂછવાનું કોક.
પેલા જોવાનું ને પછી મારવાનું. શું દુખાય ખબર?
ભાઈ,
હેડાતું નહીં,
અલ્યા ભાઈ, એને એને માફી માંગી, મોટા ઉંમરમાં
હવે આપણે ઘેર આપણે ઘેર
હેડાતું નહીં,
માફ કરી દો.
ઘેર.
જોજો શું દુખાય હાલ તો એક તો.
એટલે આ ભીખુજી પકડાવજો, આ તો કેટલો વજન છે. આ
લે મેલ દે, મેલ દો ઠકોણે.
પકડો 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 પકડો, જો હાથી મેળવી પડશે. એટલે આ જોજો ભીખુજી, આ બધું વેટાઈ જશે. હા હા આ કરો. હા ભીખુજી, આ મારું વસ્તુ આવી ગઈ ને યાર.
પણ ખરેખર પેલા વફાદાર ને ઈમાનદાર હતા, એને આપણે મારી મારી આટો કાઢી નાખ્યો.
વાત સાચી, વાત સાચી, પણ
ખરેખર આ ચેડે વસ્તુ સાચી મળશે તો આરે ધણીને આલવાની જ હોય એવા આપણે માર્યા.
એ વાત સાચી, ખોટા માર્યા હો.
પણ આપણે કરો શું તારે યાર, રાતે લઈને આવ્યા એટલે તમારા નોકરીનો સવાલ હતો ને મારા આબરૂનો સવાલ હતો.
એ વાત સાચી, એ વાત સાચી,
કાલે ઉઠીને વળી સવારમાં તમે મારા પર ચડી ગયો હતા.
વાત સાચી. પણ ભીખુજી, મને હારું એવું થયું કે મેં મારા ભાઈબંધને બેહારી ચોરી કરી, મને એવું લાગ્યું કે ચોરી તમે કરી એવું લાગ્યું હતું મને.
પણ હવે જો તમે ચોકીદારમાં રહ્યા તો જાગતા રહો, અમુક તમે હુઈ ના જો.
હા રોડો તને હવે હું હવે હવે મારે બધું ચેક કરવું પડશે.
હવે હું એ ક્ષેત્રમાં જાઉં અને તમે
એ એ હારું હળો. એ હા, હું સાઈડ સંભાળું હળો.
તમારી સાઈડ સંભાળો હવે હો.
હા, મારું બારસો બના. હા હા, મારું બારસો બના. હા.